રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં ક્ષત્રિય સમાજની બહેનો તરફથી તલવાર રાસની પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવી છેલ્લા અઢાર વર્ષથી તલવાર રાસનું આયોજન કરે છે. દર વર્ષે ક્ષત્રિય સમાજની બહેનો નવરાત્રી દરમિયાન તલવાર તલવાર રાસ રમી અને માતાજીની આરાધના કરે છે. દર વર્ષે બુલેટ, જીપ અને અલગ અલગ તલવાર રાસનું આયોજન કરાય છે. ક્ષત્રિય સમાજની દીકરીઓને તલવાર રાસની સાથે સેલ્ફ ડિફેન્સના પાઠ પણ ભણાવવામાં આવે છે. પંદર વર્ષની દીકરીઓથી લઈ અને ચાલીસ વર્ષની બહેનો આ તલવાર રાસમાં ભાગ લે છે. રાજકોટના રણજીત વિલાસ પેલેસમાં ક્ષત્રિય સમાજની બહેનો તરફથી તલવાર રાસની પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી છે. રાજકોટના રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવી છેલ્લા અઢાર વર્ષથી તલવાર રાસનું આયોજન કરે છે. દર વર્ષે ક્ષત્રિય સમાજની બહેનો નવરાત્રી દરમિયાન તલવાર તલવાર રાસ રમી અને માતાજીની આરાધના કરે છે. દર વર્ષે બુલેટ, જીપ અને અલગ અલગ તલવાર રાસનું આયોજન કરાય છે. ક્ષત્રિય સમાજની દીકરીઓને તલવાર રાસની સાથે સેલ્ફ ડિફેન્સના પાઠ પણ ભણાવવામાં આવે છે. પંદર વર્ષની દીકરીઓથી લઈ અને ચાલીસ વર્ષની બહેનો આ તલવાર રાસમાં ભાગ લે છે.